ગુજરાત હાઉસિંગ બોર્ડની બેદરકારી મામલે લાભાર્થીઓ હાઉસિંગ બોર્ડની ઓફિસ ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. ગુજરાત હાઉસિંગ બોર્ડની બેદરકારી મામલે લાભાર્થીઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા. આવાસની ફાળવણી કરી પરંતુ કબજો ન આપતા લાભાર્થીઓ લાભથી વંચિત રહ્યા છે. બે હજાર બાવીસમાં મકાનની સોંપણી કરવાની હતી, તેમ છતાં મકાનો સોંપાયા નથી. લોનના હપ્તા ચાલુ થઈ ગયા, મકાનો મળ્યા નથી, મકાન મળ્યું નથી અને પેનલ્ટી ભરવાની નોટિસો પણ આપી છે. અનેક રજૂઆતો છતાં ઉકેલ ન આવતા રજૂઆત કરવા લાભાર્થીઓ હાઉસિંગ બોર્ડની ઓફિસ ખાતે પહોંચ્યા હતા. લાભાર્થીઓની રજૂઆત ચોક્કસ ધ્યાને લેશે તેવું જણાવ્યું હતું. નાયબ કાર્યપાલક ઇજનેર અમિત મેનગરનું નિવેદન આવ્યું છે. અમે તેમની રજૂઆત અમારી હેડ ઓફિસે મોકલેલ છે, તેમની પ્રોસેસ કાર્યરત છે, ટૂંક સમયમાં તેઓમાં મકાનો તેમને આપવામાં આવશે તેવું જણાવ્યું હતું.